પોરબંદરમાં ભારે વરસાદને પગલે નાગરિકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. શહેરમાં 550થી વધુ લોકોનું સ્થળાંતર કરાયું. અસરગ્રસ્ત વિસ્તારના લોકોને સ્કૂલ તથા શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા. પાણી ભરાઈ જવાના પગલે લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી. વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે લોકોને શેલ્ટર હોમમાં ખસેડવામાં આવી રહ્યા છે. સહી સલામત લોકો રહે અને લોકો પહોંચે તે જ પ્રાથમિકતા તંત્રની પણ છે અને એ જ ઉદ્દેશ્યને પાર પાડવા માટે સ્થળાંતર કરાઈ રહ્યું છે. ઠેર ઠેર પાણી ભરાયા છે, જેના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. ત્યારે જેટલા પણ અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાંના લોકોને સ્કૂલ અથવા તો શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા છે. શહેરમાં 550થી વધુ લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. પોરબંદરના દ્રશ્યો છે કે જ્યાં મેઘાવી તાંડવના કારણે લોકો ત્રસ્ત થયા છે. તારાજી પણ એટલી જ સર્જાય છે, નુકસાન પણ એટલું જ થયું છે. સંવાદદાતા કિશન આપણી સાથે જોડાયેલા છે. કિશન, પોરબંદરમાં અનરાધાર વરસાદ, તારાજીના દ્રશ્યો પણ એટલા જ સામે આવ્યા. કેટલા લોકોનું સ્થળાંતર કરાયું?
જી ધ્રુવિશા, વાત કરવામાં આવે તો જે રીતે પોરબંદરમાં છેલ્લા 24 કલાક અને છેલ્લા 48 કલાકમાં રેકોર્ડ બ્રેક વરસાદ નોંધાયો છે. પ્રાપ્ત થતી વિગતો મુજબ પોરબંદરમાં છેલ્લા 48 કલાકમાં 25 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે અને લોકોનું સ્થળાંતર કરવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કલેક્ટર કચેરી દ્વારા આપવામાં આવેલી વિગત મુજબ અત્યાર સુધીમાં 550 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. શહેરી વિસ્તારમાંથી કરવામાં આવ્યું છે, ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાંથી પણ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. હાલ હજુ પણ પોરબંદરની વિવિધ સોસાયટીઓમાં પાણી ભરાયેલા, જેના કારણે લોકો બીજા માળ અથવા તો અગાસી ઉપર રહી રહ્યા છે, જેના કારણે લોકોને પણ ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. જી.
માહિતી બદલ આભાર આપનો.